નમસ્કાર મિત્રો, આજે આપણે મનરેગા વિભાગની એક યોજના વિશે વાત કરીશું. યોજનાનું નામ છે મિત્રો બુલેટ ઘાસના વાવેતર માટે સહાય. મિત્રો, ગુજરાત સરકારના મનરેગા વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને બુલેટ ઘાસનું વાવેતર કરવા માટે સહાય આપવામાં આવે છે. આ યોજનાની અંદર દરેક ખેડૂત મિત્રોને બુલેટ ઘાસનું વાવેતર કરવા માટે મિત્રો 60,000 રૂપિયાની સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. જેની અંદર દરેક ખેડૂત મિત્રોએ ઓછામાં ઓછું એક વીઘાની અંદર મિત્રો બુલેટ ઘાસનું વાવેતર કરવાનું રહેશે. બુલેટ ઘાસને મિત્રો અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. તમને મિત્રો આ સ્ક્રીનમાં દેખાય તેવું બુલેટ ઘાસ આવશે. જો તમારે તેનું વાવેતર કરવાનું હોય તો આ સ્ક્રીનમાં દેખાય તેવું મિત્રો તમારે બુલેટ ઘાસ લાવીને તેનું વાવેતર કરવાનું રહેશે. આ માટે મિત્રો તમારે ઓફલાઈન અરજી મનરેગા વિભાગની અંદર કરવાની રહેશે. આના માટે મિત્રો તમારે ઓફલાઈન અરજી કરવાની રહેશે. સહાયની વાત કરીએ તો તમામ ખેડૂતો માટે મિત્રો 60,000 રૂપિયા સહાય મળવાપાત્ર રહેશે. અરજી મિત્રો તમારે ઓફલાઈન કરવાની રહેશે. અરજી ફોર્મ મિત્રો તમારે મનરેગા વિભાગમાંથી મેળવવાનું રહેશે. મનરેગા વિભાગની ઓફિસ મિત્રો તાલુકા પંચાયતની અંદર હશે. તમારા તાલુકાના તાલુકા પંચાયતની અંદર મિત્રો મનરેગા વિભાગની એક ઓફિસ હશે, જ્યાંથી તમારે એક અરજી ફોર્મ લેવાનું રહેશે અને તે ફોર્મ ભરી તેની સાથે નીચે મુજબના કાગળો જોડી અને મનરેગા વિભાગની ઓફિસે તમારે મિત્રો જમા કરાવવાના રહેશે. કયા કયા કાગળો જોડવાના રહેશે તેની વાત કરીએ તો સૌપ્રથમ રેશન કાર્ડની એક ઝેરોક્સ, આધાર કાર્ડની એક ઝેરોક્સ, 8 તથા 7/12ના ઉતારા અને બેંક પાસબુકની એક ઝેરોક્સ. તો અરજી ફોર્મ સાથે મિત્રો તમારે આટલા કાગળો જોડી અને મનરેગા વિભાગની ઓફિસે મિત્રો જમા કરાવવાના રહેશે. ત્યારબાદ મિત્રો મનરેગા વિભાગના જે તમારા તાલુકાના જે અધિકારી હશે તે તમે બુલેટ ઘાસનું વાવેતર કર્યું છે તેની તપાસ માટે આવશે. ત્યારબાદ મિત્રો તમને સબસિડી મળવાપાત્ર થશે. આ સબસિડી મિત્રો સરકાર દ્વારા અલગ અલગ હપ્તામાં ચૂકવવામાં આવતી હોય છે, એટલે કે આ 60,000 રૂપિયા તમને મિત્રો 2 થી 3 હપ્તાની અંદર મળશે. આ યોજના બાબતે જો બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.